तूने बुद्ध की राह दिखाई, दीक्षा भूमि नागपुर में दीक्षा उन्हीं लाई।
છું કે બંધારણની ગરિમા જાળવતા
લખવા માટે જ્યારે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ સાત જણાની કમિટીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમાં હતા અને આ સંવિધાન જ્યારે લખાણું,
ભારતના આદર્શ નાગરિક તરીકે હું મારા કર્તવ્ય.
હોય ત્યારે એક વાત એવી થાય કે પાંચ અંગ્રેજો આવીને આ લાખોના.
જ્યારે સંવિધાનમાં જ્યારે અનામત ન હોત ત્યાં તમે ને હું છેવાડાના વિસ્તારમાં હોત અને.
ભગવાન છો તમે ભીમરાવ, તમે ભીમરાવ હતા બલી.
સ્વચ્છતા અને આરોગ્ય માટે મારું યોગદાન.
આજે જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છવ્વીસ નવેમ્બર કે જે સંવિધાન દિવસ જ્યારે ઉજવાઈ રહ્યો છે, એના ભાગરૂપે આજે માંગરોળ શહેરમાં આપણે જુનાગઢ જિલ્લાના પ્રમુખ ભાઈ બાબુભાઈ મકવાણા અને તાલુકાના અને જિલ્લાના સૌ આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો, આજે છવ્વીસ નવેમ્બર જે સંવિધાન દિવસની જે ઉજવણી થઈ રહી છે ત્યારે આ પ્રસંગે ખૂબ બોરી સંખ્યામાં ઉપસ્થિત રહી અને કે જે બંધારણનું જે સન્માન જે આપેલું છે એના અનુસંધાને છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી આખા રાજ્યમાં એક પખવાડિયું જે કાર્યક્રમ કરવામાં છે, તેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અને ભીમભજન અને દરેક કાર્યક્રમ કરવાના છે. એનો અનુસંધાને આજે માંગરોળ શહેરમાં જે કાર્યક્રમ થઈ રહ્યા છે, ખાસ કરીને તો જ્યારે જિલ્લા પ્રમુખ ભાઈ બાબુભાઈ મકવાણાનો હું આભાર વ્યક્ત કરું કે ખૂબ બોરી સંખ્યામાં જે સંખ્યા ઉપસ્થિત રહી અને ખૂબ સારો કાર્યક્રમ થયો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જે સંવિધાન જે લખેલું હતું એને આજે આખા ગુજરાતમાં અને દેશમાં જે સંવિધાન પ્રસારિત થાય અને લોકોને જે છેવાડાના વિસ્તારના લોકોને જે સંવિધાન વિશે જે માહિતી મળે અને છેવાડાના વિસ્તાર એક દરેક લોકોની સાથે ખંભો ખંભો મિલાવી અને રહી શકે એ આ સંવિધાનની જે તાકાત છે. અને ખાસ કરીને તો આપણા તત્કાલીન મુખ્યમંત્રી જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે એમણે સંવિધાન કે જે સુરેન્દ્રનગરથી હાથીણી અંબાડી ઉપર જ્યારે સંવિધાનનો ગ્રંથ ઉપર રાખી અને ચાર કિલોમીટર સુધી એમણે યાત્રા કાઢી હતી અને આજે સંવિધાન જે દિવસ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તે બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.